જિંદગી જાતી તી પરોણે, ઉજડા તમારા વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજડા તમારા વરોણે, મોર પેસોથી રડિયામણો રે. એ તો જગત આખું જોણ મારી વેરા કોને વારી, એ તો જગત આખું જોણ આપણી વેરા કોને વારી, મારી જણદ વારી થી રડિયા મણા રે. અનિલ મુન્ના જણદવાડી થી રડિયા રે. વાહ શિવા, વાહ શિવા, વાહ બીકે, વાહ બીકે, વાહ નવઘણ રવિ, નવઘણ રવિ, વાહ કોકાભાઈ, વાહ કોકાભાઈ. વાહ હાવો, આવ ધા માડી. હા
ઠાકોરો, એ મજા માંડવે મજા કહું છું. એ ધમા અનિલ હિતેશ, એ તમારું ગાડીઓ લઈને ફરેલું કોઈ દાડો કમ જ રે જવા દો, તું મેલડી ના કેવું.
હાચું
એ તમારું જગત વેટિંગ કરશે અનિલ. એ જગતમાં જણનમાં પૂછતા પૂછતા આવશે. એ ધમા દ્વારકા તાલુકાનું ગામ શીપને સિક્કે નતું ધમા, આજ કાર્ય મેં સિક્કે બનાવ્યું મેલડી એવું બોલું છું.
હાચું
એ ધમા હજુ એવું મેલડી કહું છું કે ધમા બે ઠાકોરોની કુંવાસી હજુ છોકરા વગરની જાય છે. એ ધમા રવિવારે બાર વાગે હું મેલડી ધૂણવા આવું છું. શું કહું છું ધમા? આવું મેલડી બોલું છું. એ બાર વાગે ધૂણવા આવું, છોકરા ના લખ્યાલથી જાઉં તો હું મેલડી ના કેવું ધમા.
હાચું
એ રાજુ દરબાર કાલા આહુડાની તો હું મેલડી છું ધમા. એ દુઃખ વેઠી વેઠીનું ગરીબ માતા મોટી થઈ છું ધમા. એ જગતે નહીં જોયું ધમા.
મડી
એ કારિયા બટુક અનિલ શિવા, એ કાંદા જણંદ મેલડી ગ્રુપ ધમા. એ ચલોડાના ઠાકોરો મારો ભગવાન તૈનનો વધાવો બનવા દે.
હાચું
એ તૈનના વધાવે હું મેલડી મજા કહેતી છું. એ આ ડાયરે હું મેલડી રમતી છું.
મડી
એ આ ગાંડા આ પેઢી ઉપર એવું કહું છું કે ધમા હજુ કોઈ કુંવાસી ઘરે દજાયેલી છે, આવું મેલડી બોલું છું. શું કહું છું ધમા? એ આ પરગણામ ફરતી ફરું છું ધમા, પણ કોક ઘરે દજેલી કુંવાસી છે આવું ગરાસિયાની માતા બોલું છું. એ ના બોલું તો હું વાચણ મેલડી ના કેવું.
સમડી હાચું માં
એ ધમા એવું કહું છું. અને એને ચશ્મા છે ધમા.
માં હાચું
એ ધમા એને ગાંડા હું મેલડી એવું કહું છું કે બે કલરનો રંગનો ડ્રેસ પહેર્યો છે ધમા.
હાચું મડી
એ પરગણે ના આટો મારતા હોઉં તું મેલડી ના કેવું. એ એ કાદુ મેલડી.
મેલડી, એ મેલડી, મેલડી, મેલડી.
કાવતરો કરનારા આજે કરવાના કરવા વાળા મુનાલ અનિલ હિતા શિવા આજે કરવાના કાલે કરવાના લેબુ મંત્રનારા નવઘણ રવિ આજે મંત્રવાના અને પીકે પલટી રિક્ષા મારનારા મંત્ર વગર ના રે. પણ જગતમાં અનિલ ખબર નહીં ખબર નહીં કે અમે ચાર ચકલાનો ભૂતો નહીં પૂજ્યો નહીં પૂજ્યો. મહેશભાઈ ટીનાભાઈ ટીનાભાઈ અમે ચાર ચકલાનો ભૂતો નહીં પૂજતા નહીં પૂજતા. અમે મેલડી જેવી માતા પૂજીએ છે માતા પૂજીએ છે ઓ મેલડી ઓ મેલડી કો કોંગરી કરી જાય એના તો નવઘણ હોનાની કોંગરી લેવા ના જવું તો હું મેલડી ગ્રુપની માતા નથી પાવડિયા હતા. વાહ ગોડા વાહ ગોડા વાહ દીપક વાહ દીપક વાહ જતીન વાહ જતીન વાહ રિધમ વાહ રિધમ વાહ રિધમ. અલ્યા ડૂબી જાડુ પાડવા વાળા અલ્યા ડૂબી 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 અલ્યા ડૂબી જાડુ પાડવા વાળા તરી જા મારી મેલડી વાળા તરી જા મારી મેલડી વાળા. હા.
એ કાર્યા, એ હું ગરીબ માતા ખમા કહું છું. એ આ ડાયરે મજા કહું છું કાર્યા. એ કાર્યા, મારો ભગવાન બોલવા દે તો છે. એ ધમા, એ બરેલા બોનને એવું મજા કહું છું. એ વેરાએ હું ગરાસિયાની માતા ખમા કહું છું. એ ધમા, એમાં એકડોય બનાવો છો ધમા, એમાં બગડોય બનાવો છો. એ ધમા, એમાં તગડોય બનાવો છો. એ ધમા, એમાં ચોકડોય બનાવો છો. એ ધમા, ફરતા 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 ફરા આંકડા છે ધમા. એ ગોતો તમને હું મેલડી વાજણી એવું કહું છું ધમા. એ ધમા, પણ આટલે આશીષ આલીને જઈશું. મારો ભગવાન કાર્ય એક વધાવો થવા દે આમાં લ્યો.